થોડું નડિયાદમાં નેટવર્કની પ્રોબ્લેમ છે, એ સોલ્વ કરાવડાવો. બહુ જ બહુ જ પ્રોબ્લેમ છે. આપણે ચા લેવા જઈશું. નમસ્કાર, સત શ્રી અકાલ. આદાબ. ચા પીવા જઈશું આપણે હવે.
સારું ઝાડા વાળા.
ભાવિન કાકા, 10ની ચા આલો.
ઉનાળા છે, ઉનાળો બેહી રહ્યો, ઝાડા નહીં થયા નતા થવાના. થઈ ગયા.
તમારી કેરી.
થઈ કે thank you, આભાર તમારો. તો મિત્રો, હવે ચા આપણી આવી ગઈ છે, ચા પીશું અમે. વરસાદ પડ્યો અને વીજળી તો કેવી ખડર ખડર અવાજ આવતો.
ગરમી કેવી હતી તો.
જોરદાર ગાજતો હતો ને વીજળી હતી.
પછી ખાવા બનાવીશું. ચડી પાડીને જાય એટલે ખાવા જોઈએ ને.
હમ હમ.
પછી એ કરો ને, ઠંડુ થઈ જશે.
વરસાદ પડ્યો તો મેં ચા બા પીએ, પણ તમે આવ્યા નહીં. તો હમણાં આવશે જ 4 વાગે, પછી જ પીવું. એ ડબલ ડબલ થઈ જાય ને આમાં.
બપોર કેટલી બધી ગરમી હતી.
હાસ તો. હવાનો બાફ મારતો હતો.
આ વરસાદ. સાચી જ વાત ને બા.
બા ચેવ ચેવ પહેરીને આવે લોકો. વાતાવરણ હાથમાં આવું ચેવ ચેવ પહેરીને આવે. ચેવ ચેવ પહેરીને આવે બાબા વાળા.
કેવું છે, આમ ફળક ફળક થાય એવું.
જો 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 રોડ
કેવું થાય આમ ફળક ફળક.
ચેવ ચેવ આવા વાતાવરણમાં ચેવ ચેવ પહેરે ને આવે.
અમારા ગામમાં તો બહુ વરસાદ છે, તમારા ગામમાં છે? 3 મિનિટ થઈ ગઈ છે અને ખાસા વ્યૂ અને સબસ્ક્રાઈબર આપણે ભેગા કરી લીધા છે. તો મિત્રો, અત્યારે કેવું વાતાવરણ છે તમારી બાજુ? અમારી બાજુ તો મસ્ત એવી ઠંડક થઈ ગઈ છે વરસાદ પડવાથી. તમારી બાજુ કેવું છે એ કહેજો. તો અત્યારે આપણે ધીમે ધીમે કામ ચાલુ કરીશું. નવરા બેહી રહીશું તો કંઈ મેળ નહીં પડે આપણે. તો આપણે હવે હું દરજી છું તો દરજી કામ કરીશું આપણે, કટિંગ બટિંગ કરીશું. કામમાં અમે થોડું થોડું લાઈવ આવતા રહીએ થોડા થોડા ટાઈમે, તો આપણા સબસ્ક્રાઈબર જોડે વાતો બાતો કરીએ પછી એમ. એટલે વાતો ન વડે એ રીતે આપણે થાય, એકબીજા જોડે વાતો કરીએ, નવા નવા માણસો મળે, બધા મળે, તો એ બહાને ઓળખાણ થાય આપણી કે આમ છે, સારું છે એવું પૂછે. અત્યારે એક બીજાને એકબીજા જોડે વાત કરવાનો ટાઈમ નથી, તો આપણે એવું વિચારે કે એકબીજા જોડે વાતો કરીએ આપણે એમ. બીજું તો શું? 4 વાગી ગયા છે અત્યારે, તો ચા વા પીને મસ્ત ફરી કામ શરૂ કરી દીધું છે આપણે. આપણે હવે ધીમે ધીમે કામ શરૂ કરીશું કે નવરા બેઠે તો આંબા ના પાકે. યુટ્યુબ વાળા તો કંઈ આપી નહીં જવાના આપણને, એટલે આપણે આપણી રીતે કામ કરવું પડે, રૂપિયા રૂપિયા ભેગા કરવા પડે, બરાબર છે? તો હમણાં થોડા થોડા રીતે આ ભેગા કર્યા, તો થોડા થોડા રીતે ભેગા કરીએ આપણે, બીજા કંઈ મૂક્યા ખબર નહીં. હા, એ વાત. એટલે આપણે આવું કામ બામ કરીશું તો પૈસા આવશે જો આવી રીતે, બરાબર? બાકી યુટ્યુબ વાળા તો આવી રીતે આપણને રોકડા હાલવાનો નહીં અત્યારે. હાલશે જ્યારે હાલવાના હશે તો, બાકી અત્યારે તો નહીં હાલતા. જ્યારે હાલશે ત્યારે ફોનટા લઈ લઈશું આપણે, બરાબર ને? સાચી વાત કે ખોટી વાત? તો હવે ધીમે ધીમે આપણે કામ ચાલુ કરી દીધું છે. તો તમે ક્યાંથી છો અને તમે શું કામ કરો છો અત્યારે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તો આપણને ખબર પડે કે તમે શું કામ કરી રહ્યા છો અત્યારે. કેમ કે લાઈવ વાળા એ એકદમ નીચે છે ને ઓપ્શન આલે છે કમેન્ટ કરવાનો.
मैं अमिताभ बच्चन आपके
આવી જાઓ, તમારી જ કમી હતી, આવી જાઓ. All message. તો આપણે ધીમે ધીમે ચા બા પીને પછી કામ ચાલુ કરતા હતા. મેં કીધું ધીમે ધીમે લાઈવ બી ચાલુ રાખે, પણ કશું કોઈ આવતું નહીં અત્યારે. એટલે મેં જોયું ને તમને મોકલી પેલી લિંક એ જોઈ, એમાં મોકલી મેં તમને પર્સનલી.
ના ભાઈ, હું છે ને આડો પડ્યો ઘડી વાર, મજા ના આવી એટલે બૈરાને કહ્યું ચા બનાય.
હા,
ચા પીધી, થોડી વાર બેઠો.
ચા પીને મજા આવી.
મેં એક કામ કર, એના કરતા અડધો કલાક આંટો મારતો એટલે એકાદો વિડીયો તૈયાર થઈ જાય.
હા, બરોબર થઈ ગયો, સાચી વાત. એટલે મેં એ વિડીયો જોયો, તમે જો એણે જે લખેલું છે એમાં કે થંબનેલમાં પેલા એનો રાખે છે દુબેનો, અને ખોલીને જોઈએ તો બીજું કોક જ હતું.
આડો પડ્યો પણ પછી ટાઈમ જતો રહ્યો. શું? હમ.
તો મને ચેનલનું નામ વાંચે એટલે ખબર પડી ગઈ.
એમાં કેવું છે ખબર?
એ બધું છે ને મિસગાઈડ કહેવાય ને.
હા, તો કોઈ એ જાતે કે ગમે ત્યારે કરે તો ગમે તે આપણી ચેનલ બંધ થઈ જાય.
એમાં કોપીરાઇટ સ્ટ્રાઇક આવે.
ચાલ, એ તો સમજે આપણે, પણ પેલું એને જે લખ્યું હતું ને એ કેમનું લખે લાઈવમાં, કેમનું લખેલું?
હમ હમ મેં નહીં જોયું શું લખ્યું બતાવો. જો મેં છે ને આ ઇન્સ્ટા ઉપર, યુટ્યુબ ઉપર છે ને, અરે વોટ્સઅપમાં એક આ સ્ટોરી મેં સર્ચ કરી હમણાં.
હા, થોડી આપણને યુટ્યુબ પર સમજણ. હા, એઆઈ વાળા આપણને મદદ કરે છે, તો આપણે વોટ્સઅપ પર એઆઈમાં મદદ લઈ શકીએ.
એ આવ્યા હમણાં, બરાબર કરી મેં લખ્યું મેં લીધી.
હા ઉમેશભાઈ, તમે તો આવી જ જાઓ છો એમ ને? સરસ, ગમ્યું આપણને. તો તારે તો ચાલુ રાખવાનું લાવજો. અમારા છગનભાઈ અમારા આવી રહ્યા જો, આવી ગયા.
ઉમેશ બારડ.
એમની ચેનલ તમને બતાડી દો. અમે એક સ્ટોરી સર્ચ મારતા તમને મળી ગઈ છે. કે સારી લાગી સ્ટોરી?
એટલે આઈડિયા મળી જાય આપણને. અમારે કઈ બતાવવાનું, આપણે ડાયરેક્ટ પેલું જ બતાવવાનું, ફટાક મળે.
વ્હાઈટ. અચ્છા, હા, જો તમે બતાડો. આવું સર્ચ મારશો એટલે ગોસ્વામી બ્લોગર લખેલું આવશે, ઊંધું ઊંધું લખેલું આવે. હું બે, હા, તમને સીધું દેખાય પણ જોઈ લેજો.
ના, આમાં સીધું દેખાય લોકો.
આ લખશો ને આવું ગોસ્વામી બ્લોગર, હા બસ એમ સહી પકડી ના બતાવે.
આ ના બતાવાય. એટલે પૂરું ના ઓપન થઈ.
હા, આટલું બતાવો ને. જો આ રીતે આવું આવશે ગોસ્વામી બ્લોગર, નહીં દેખાતું મને. ગોસ્વામી બ્લોગર જો આવું લખેલું આવે, આવું સર્ચ મારશો ને એ ટચ થઈ જશે. એટલે આવશે લખેલું. 3 સબસ્ક્રાઈબર ખૂટે છે તો તું કરીશ એટલે 98 થઈ જશે, એટલે 2 ખૂટશે, બરાબર. એટલે પછી આવું ગોસ્વામી બ્લોગર ના એમની ડીપી છે, એટલે આવું જોઈને પછી કન્ફર્મ કરીને, હા હા, ડીપી કરીને પછી કરી દેવાનું.
ડીપી એટલે ડિપાર્ટમેન્ટ ઓફ પોલીસ. હવે તમે ડીપી બોલ્યા, બીપી ના બોલે.
હા, તો અત્યારે જે બી જોઈન છે એ એટલે તો અમને બધાને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો પાછળનો શું કર્યો?
અમે કંઈક ને કંઈક નવું લઈને આવીએ છીએ, બધા કરતાં અલગ, ડિફરન્ટ.
પાછળ બેસો વાળો તો 40K પહોંચ્યો.
કા પાછળ 40K તો અમારા યુટ્યુબ પર વિડીયો આગળ ને આગળ જઈ રહ્યા છે
પાછળ બેસો રિક્ષા વાળો શીતળા મંદિર. તમારા બધાના સપોર્ટ થયો.
તમારા બધાના સપોર્ટથી.
હા, તમે છો તો અમે છે. જો
અમારા બધા શોર્ટ અત્યારે ટ્રેન્ડિંગમાં છે. 38, 38,000, 40, 40,000 બધામાં યુટ્યુબ શોર્ટમાં અમારે વ્યૂ આવે છે.
જો છે ને પાછળ અત્યારે 48 કલાક.
આખા નડિયાદમાં અમે અડધા તો ફેમસ થઈ જ ગયા છે, અડધા નડિયાદમાં અમે આખા ફેમસ થઈ ગયા છે. તો તમે અમને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અમારી રીલ્સને, શોર્ટને, એટલે થોડા વધારે થઈ જઈશું. એ આઈ ખોલી લે ને તમે, કે નીચેથી આમ ઉપર આવે ને કાગળ આવશે.
તો એ ગતો રહ્યો છું.
એ આઈ તો વોટ્સઅપમાં આવે ને.
એને મેં એમાં સર્ચ માર્યો હતો.
અચ્છા,
ત્યાં હારો હિન્દી નથી કરતો, મેં કહું વાંધો બેટા તું ના કરજે, હું કરી દઈશ.
હા હા, આપણે તો કરીએ ને હિન્દી.
હું થોડો તો મને આવડે જ. મેં કહું જો વાંચી લો.
રાહુલ અધિકારી गश्त के दौरान टीम दुश्मन की गोलीबारी से चपेट में आ गई। संख्या में कम होने का बावजूद राहुल ने सीधा साहस दिखाया और अपनी टीम के सुरक्षित स्थान पर पहुंचे। यहाँ तक कि वो एक घायल साथी के बचाने के लिए दुश्मन की गोलियों से बचते हुए अपने कंधों पर लेकर वापस भी गए। इस दिन राहुल की बहादुरी ने कई लोगों की जान बचाई, उन्हें प्रथम प्रभुता पुरस्कार दिलाया। हिम्मत सिंह ने के साथी जवानों को प्रेरित किए, उन्हें देश की नज़रों में नायक बनाया। कैसे था कि यदि आप चाहे तो मैं एक अलग कहानी पेश करने का प्रयास कर सकता हूँ। બસ આટલું જ છે.
આટલું જ આવ્યું.
એટલે આપણે આટલું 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 આપણે હા હા હમ હમ
આટલું તો આવ્યું, પણ એનાથી આગળનું હવે તમારે શું જોઈતું હોય તો એમાં સર્ચ મારવાનું પાછું. એનાથી આગળ છે એને લખ્યું અહીં શું, એક્શન, રોમાન્સ કે હ્યુમન?
હમ
એટલે એક્શન લખો એટલે બધા જોઈએ, આપણે ખબર શું આવે છે. એક્શનની સ્પેલિંગ શું આવે?
TION.
ACTION, કારણ કે આપણે ઇંગ્લિશ બહુ ભણેલા છે. ઇંગ્લિશમાં મેં MA BEd કરેલું હતું, ખબર?
આવ્યું છે પેપરમાં.
The ડેવિડ કમાન્ડ કપ્તાન રોહન એક બહાદુર. આ હિન્દી આવે છે પણ પાછી જતી રહે. અન્ડરસ્ટેન્ડ હિન્દી.
પછી I don't understand કેમ કે?
એ ખબર નહીં.
આવે છે ને પાછું જતું રહેશે, ચાલતું છે યાર. એ તમારું કામ નહીં કરતું વોટ્સઅપ વાળાને કહે.
તો એ તો કેટલી વાર not related, not action top હરમફુલ option એટલે
something else લખી નાખો. તમે આમાં લાલ્યું એના કરતા બીજું જ કંઈક છે એમ.
બસ તારે મારે જો તારે જો લગ્ન કરવું છે કે.
હમ જો એક
હિંમતસિંહ બહાદુર સૈનિક થા.
જો પાછો આવે.
એ એમાં તારી માને વિથ લયમાં.
કેમ છો મિત્રો, તમે ક્યાંથી છો એ કમેન્ટ કરજો. તમે મારી કોમેન્ટની જવાબ આપ્યો. મેં કઈ શું લખ્યું? હું કહી દઉં છું અત્યારે. શું કહી દઉં છું?
હું કરી દઉં છું અત્યારે, મેં કરી અત્યારે.
અચ્છા, કરે.
જોઈ લો ભાઈ, જોઈ લો. હા, એક મિનિટ.
ઓકે ઓકે, સોરી સોરી, અમે થોડું સ્ટોરી સર્ચમાં હતા એટલે ભૂલી ગયા અમે.
થઈ ગઈ, થઈ ગઈ.
થઈ ગઈ, થઈ ગઈ, 98 થઈ ગયું. 1910, 10,998. હવે બે ખૂટે છે ખાલી. તમને બતાડ્યું એ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો ફટાફટ, જે બી અત્યારે લાઈવ તો અત્યારે તમે આ જે છે એને સબસ્ક્રાઈબ કરે તો બે જ સબસ્ક્રાઈબર ખૂટે છે ખાલી. બે સબસ્ક્રાઈબર ગમે તેથી શોધી લાવો કરીને. અમારી બીજી કોઈ શાખા નથી.
આવી ડીપી અને આ નામ કન્ફર્મ કરીને પછી સબસ્ક્રાઈબ કરવી. તમને ઘણું બધું જોવા મળશે અહીંયા. તમે જો આ ટોપિક બતાડો, અમે અત્યાર સુધી જે વિડીયો બનાવે એ. અમે દર ગુરુવારે સંતરામ મંદિર જઈએ છીએ એ છે. અમે અષાઢી બીજે એટલે રથયાત્રાએ ગયા હતા ડાકોર, એ છે. પછી બિસ્કિટ ખાવાની ચેલેન્જ, અમે આ છઠ્ઠી ચેલેન્જ ચાલી રહી છે અને સાતમી, આઠમી, નવમી એ આ ધીરુભાઈ થોડા અમને હેરાન કરે છે. એટલે ટોટલ 9.
મુકા કાકા, ખોટું ના બોલો.
હા, મૂકા કાકા, ધીરુભાઈ તો પહોંચી ગયા. એટલે 9 અત્યારે અમારી ચેલેન્જ રેડી છે, પણ 3 ચેલેન્જ હવે થોડા થોડા દિવસોમાં આવશે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો વ્યૂ કેટલા આવી રહ્યા છે અમારા. તો ફટાફટથી અમારી ગોસ્વામી વ્લોગરને કરી દેજો. અને આ અમારા શોર્ટ વિડીયો છે. શોર્ટ વિડીયોમાં તમે ભૂક્કા બોલાવી રહ્યા છે. અમારા ટ્રેન્ડિંગમાં છે અત્યારે. બધામાં અમારે 500 600થી ઉપર જ છે અને અમુક અમુકમાં તો 11K જોઈ રહ્યા છો તમે, 11K. Chhaganbhai કઈ ગયા એમ. તો અત્યારે બધા જ અમારા વિડીયો ટ્રેન્ડિંગમાં છે, જોઈ રહ્યા છો તમે.
એ છે કોણ છે Chhaganbhai?
10K, એ તો અંદર લખી દો, 2K, 4K.
અચ્છા, અહીં જોવાનું.
ફટાફટથી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કંઈ ગયા, સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. તમારા મિત્રોને સજેસ્ટ કરો.
ઉભા રહો. એમ સ્ક્રીન રેકોર્ડિંગ કેમ કરો?
5 વાગે મારા પપ્પાના ફોનમાંથી કરી દઈશ. વાહ વાહ, તમારા જેવું તો કોઈ નહીં ભાઈ.
રેકોર્ડિંગ સ્ક્રીન ને.
બાય બાય.
હવે
હવે એક જ એક જ ખૂટે છે, એક જ એક જ.
અને જે કરશે લકી હશે, કારણ કે અમે આ સ્ક્રીન રેકોર્ડિંગ કરી રહ્યા છે.
હા, સ્ક્રીન રેકોર્ડિંગ કરું છું. એ 99 99 99 એ રિફ્રેશ કરી રહ્યા છે. અમે ઘડીએ ઘડીએ રિફ્રેશ કરી રહ્યા છે. તો નવા નવા લોકોને તમે શેર કરો અને ફટાફટ એક સબસ્ક્રાઈબર, એક સબસ્ક્રાઈબર.
એટલે બરાબર છે કે તો આંગળી ટચ નહીં થતી.
કાપડ છે આપણી જોડે, ટુકડો કરીને કાપડ પર તમે મૂકી શકો છો.
હમ. હા હા
હા, જોઈ લો તમે, આવી રહ્યું. હવે એક સબસ્ક્રાઈબર ખૂટે છે, અમે રિફ્રેશ કરે છે ફટાફટ ફટાફટ. તો જે પણ અત્યારે લાઈવમાં છે ફટાફટ તમારા બીજા ફોનમાંથી, કેમ કે આ લાઈવમાંથી તમે ના આવી જશો પાછા. ફટાફટ કરો એક એક સબસ્ક્રાઈબર. હા, જો મારો એક આવો બીજો આઈટમ હતો કે આપણે ગમે ત્યારે, હવે હું ઘરના ફોનમાંથી કરીશ ઘરે રાતે જઈને, પણ આપણે આવી રીતે બે ત્રણ જણા ને તો વારાફરતી એક એકના ફોનમાંથી કરવાનું, કે જે બી અહીં કમેન્ટ કરશે ને કે સબસ્ક્રાઈબ my channel, એટલે આપણે લાઈવ ડાયરેક્ટ સર્ચ મારીને ચેનલ સબસ્ક્રાઈબ, એ રીતે.
ના, એ પેલો ના, પ્રમોશન કરો આપણે સબસ્ક્રાઈબ.
હા, એટલે ફ્રી પ્રમોશન એમ.
એટલે આપણે ફ્રી પ્રમોશન ક્યારે થાય ખબર?
હા, કે 30 સેકન્ડ માટે તમારું ફ્રી પ્રમોશન, કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, 30 સેકન્ડ માટે.
હા,
તો આ 30 સેકન્ડ તમારી પતી ગઈ.
ના, 30 સેકન્ડ નહીં.
આગળ બીજું કોઈ આવે ત્યાં સુધી એમ, બીજું કોઈ કમેન્ટ કરે ત્યાં સુધી એમ.
હમ.
હા, તો એવું રાખીશ. મારા ભાઈના ફોનમાંથી કરી અત્યારે. ઓકે, તો આપણે અત્યારે ઉમેશભાઈના થોડું પ્રમોશન કરીએ, એવું કરીએ. પણ બરાબર, અમારો એક ખાલી એક જ એક જ ખૂટે, એક થઈ જાય પછી ઉમેશભાઈનું પ્રમોશન કરીશું આપણે ફ્રીમાં. જોઈન થાવ. અત્યારના ટાઈમમાં તો બધા બહુ જણ ફ્રી હોય છે, ખબર નહીં કેમ આજે નહીં.
ઉમેશભાઈ, આપણો ફૂલ સપોર્ટ રહેશે, કેમ કે તમે પણ અમને ફોલો સપોર્ટ કરી રહ્યા છો એટલા માટે.
છોડો, નહીં કરવી.
થશે થશે, ચલો થોડી વાર રહીને થશે.
એટલે પેલા તો બધા વિડીયો એડિટ કરી દઈએ. ચાલશે.
હા, હારું હારું, ચલો તો 16 મિનિટ આપણી થઈ ગઈ, 16-17 મિનિટ.
બરોબર. એનું નામ શું છે?
ઉમેશ. આજ Umesh Barad U U U U. તો અત્યારે તમારી ચેનલને અમે BARAD Umesh BA vlog. આ બસ આ પહેલી જ મારે એ બંધ થઈ ગઈ.
હા.
હા, એ જ એ જ એ જ. પેલી બંધ થઈ ગઈ અને કદાચ બ્લોક થઈ ગઈ પહેલાં 192 વાળી એ બ્લોક થઈ ગયો.
હા.
બે છે, કઈ છે એ? હા, બસ આ જ, આ જ ને? હા કે ના લખી દે. હા જ ને? 5 સબસ્ક્રાઈબર વાળી છે એ જ. મારા ખાલી તે મને લિંક મોકલી હતી. હા કે ના મેસેજ કરા. આ જ છે ને? I think તો આ જ છે. બીજી ચેનલ બનાવવાની, બીજી ચેનલ નહીં, અત્યારે ચાલુ છે આ જ છે ને? I think તો આ જ છે. તે મને લિંક મોકલી હતી. ના, નહીં એમ તો બીજી કઈ બેક કરું છું, જોઈ લે. તો ત્રીજા નંબરવાળી છે આ. હા, હા ખરી. તો આટલી બધી તું આટલી બધી એક જ નામથી ચેનલ બનાવે તો કોઈ કન્ફ્યુઝ થઈ જશે. કાં તો ઉમેશ બ્લોગ રાખ. આવું ડબલ ડબલ તો પ્રોબ્લેમ થાય. ચાર ઓ my God.
ચાર નંબર. હા.
અચ્છા, એ
એક સબસ્ક્રાઈબર.
આ રહ્યો, આ છે એમ ને? તો આનું નામ બદલીને તો ખાલી ઉમેશ બ્લોગ્સ રાખ અને આ પહેલો યુ છે ને એ કેપિટલ રાખવાનો.
પણ તારે પોતાના નામની શું બનાવ, બીજું કોઈ નામ રાખ આમ.
હા, એમ બરાબર. તો ચેનલ તારી સબસ્ક્રાઈબ થઈ ગઈ છે અત્યારે. અને જે પણ અત્યારે લાઈવમાં જોઈન છે એ પણ આ સર્ચ મારીને પ્રોફાઇલ પિક્ચર, અઘરી પ્રોફાઇલ પિક્ચર રાખે છે કંતારા જેવી. ઓહો હો હો.
પોતાનું છે શું રામાપીર શું?
હા, એનો જ છે, રામાપીર બન્યો છે. સરસ સરસ. આવું થાય છે એમ ને? મોટો થાય તો ડીપી મને નહીં ખબર. ઓકે, તો તારી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ થઈ ગઈ છે. પેલી જે ચેનલ છે ને એના કરતાં અલગ નામ રાખ, તો ફરી કોઈ હોદવામાં આવી તકલીફ ના થાય છે.
તો રાતે હવે કેટલી હોદી?
હા.
મને મળે જ નહીં હવે. છોડ. કે તમારે વાત ના થાય તો ના જ થાય ને.
ચાલ ભાઈ, મળીએ પછી.